મિત્રો, આજે આપણે વાત કરીશું મિત્રો, સર કે આપણે યુટ્યુબ ચેનલ મિત્રો Google Adsense મિત્રો આવી જાય પછી તો મિત્રો સબમિટ મિત્રો Google Adsense કરો મિત્રો, અથવા યુટ્યુબ ચેનલ મિત્રો મોનેટાઇઝેશન થાય પછી મિત્રો યુટ્યુબમાં ચેનલ કોઈ પ્રોબ્લેમ મિત્રો આવે છે, અથવા ચેનલ મિત્રો પૈસા કમાવી શકતી નથી, અથવા ડિમોનેટાઇઝ થઈ જાય અથવા નહીં થતી મિત્રો. તો મિત્રો તમે મિત્રો બહુ મોટી ભૂલ કરો છો મિત્રો. જો યુટ્યુબમાં મિત્રો આપણે કામ કરતા હોય મિત્રો, અથવા ટેકનિકલ હોય અથવા લાઈવ પ્રોગ્રામ હોય મિત્રો, હવે મિત્રો કતિક તમે ભૂલ કરો તો મિત્રો તમારી ચેનલ મિત્રો મોટું નુકસાન આપે છે મિત્રો, અથવા મિત્રો તમારી યુટ્યુબ ચેનલ પર ડિમોનેટાઇઝેશન થઈ જાય મિત્રો. તો આપણે લાઈવ મિત્રો બતાવીશું કે મિત્રો Google Adsense મિત્રો આવે તો મિત્રો પણ તોય મિત્રો તમારી યુટ્યુબ ચેનલ મિત્રો ડિમોનેટાઇઝ થઈ જાય મિત્રો, અથવા મિત્રો ડિમોનેટાઇઝ મિત્રો કે રીકન્ટિન્યુ મિત્રો આવી જાય મિત્રો. અથવા કતિક ભૂલ કરો મિત્રો કે અથવા તમે જો લાઈવ પ્રોગ્રામ મિત્રો અથવા વિડીયો નાખતા હોય, અથવા તમે કોપી વિડીયો વાગી જાય, અથવા બીજી કોઈ લાઈવ વિડીયો મિત્રો હોય પ્રોગ્રામનો, અથવા તમે લાઈવ પણ કરી હોય, અથવા તમે ફોનમાં ઉતારતા હોય, અથવા ગમે તે મિત્રો સોંગ અથવા મ્યુઝિક એક પ્રમાણે મિત્રો આવે, અથવા મ્યુઝિક એક પ્રમાણે વાગતું હોય મિત્રો, અથવા સોંગ મિત્રો, તો પણ મિત્રો યુટ્યુબ વાળા તમને રીકન્ટિન્યુ મિત્રો આપી દેશે, અથવા કોપીરાઇટ અથવા સ્ટ્રાઇક મિત્રો, અથવા યુટ્યુબ વિડીયો મિત્રો બેન થઈ જાય મિત્રો. એટલે મિત્રો તમે પણ આવી ભૂલ ના કરશો મિત્રો, જે મારાથી ભૂલ થઈ ગઈ મિત્રો, અથવા મિત્રો તમે ભૂલ કરતા હોય તો મિત્રો થોડુંક મિત્રો ધ્યાન રાખજો, અથવા મિત્રો મોનેટાઇઝેશન થઈ ગઈ તેમ તમારી ચેનલ તો મિત્રો આવી ભૂલ મિત્રો તમે કરતા નહીં. અથવા મિત્રો અમુક મિત્રો તો કમાવા માટે મિત્રો કંઈક ને કંઈક મિત્રો મહેનત કરી મિત્રો આગળ વધતા હોય મિત્રો, પણ મિત્રો કતિક ભૂલ માટે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ મિત્રો તમારે ગુમાવી બેસશે મિત્રો, અથવા 3 મહિના લગી મિત્રો કમાવી શકશો નહીં મિત્રો. એટલે મિત્રો મારી મિત્રો ખુદ મિત્રો મારી યુટ્યુબ ચેનલ મિત્રો છે, અથવા એને મેં Google Adsense apply કર્યો તો મિત્રો આવી ગયો, અથવા મિત્રો Google Adsense મિત્રો અથવા પિન આવે મિત્રો એ સબમિટ મેં કર્યો, અથવા મિત્રો મારે ડોલર પર બને મિત્રો, મારે 35 મિત્રો ઉપર ડોલર બન્યા હતા મિત્રો. આપણે મિત્રો લાઈવ પ્રૂફ જોઈશું મિત્રો કે પૈસા મારે કેટલા યુટ્યુબ ચેનલ મિત્રો બન્યા હતા, અથવા મિત્રો આપણે ડોલર મિત્રો ગુજરાતીમાં કહીએ અને અથવા મિત્રો ગુજરાતીમાં પૈસા પણ મિત્રો એમાં બતાવે છે મિત્રો. તો મિત્રો મારે મિત્રો 3000થી ઉપર પૈસા પણ મિત્રો યુટ્યુબમાં મિત્રો આવી ગયા, અથવા મેં Google Adsense મિત્રો સબમિટ પણ કર્યું મિત્રો, અથવા યુટ્યુબ ચેનલ મારી મિત્રો ચાલી મોનેટાઇઝેશન પણ થઈ ગઈ મિત્રો, પણ મિત્રો રીકન્ટિન્યુ મિત્રો આપી દીધું મિત્રો યુટ્યુબ વાળાએ. અથવા મિત્રો મેં આ એક જ ભૂલ મિત્રો કે મેં એકને એક વિડીયો મિત્રો ડબલ પર અપલોડ કરવા મિત્રો આવી. એટલે મિત્રો તમે પણ મિત્રો આવી કઈ મિત્રો ભૂલ કરતા નહીં મિત્રો. તો મિત્રો તમે પણ તમારી યુટ્યુબ ચેનલ મિત્રો કંઈ નુકસાન ના આવે અથવા રીકન્ટિન્યુ મિત્રો આવે નહીં. તો મિત્રો ચાલો આપણે જોઈએ કે મારી યુટ્યુબ ચેનલ મિત્રો રીકન્ટિન્યુ આવી ગયું છે મિત્રો, અને મિત્રો હું પણ પૈસા કમાવી શકતો નથી મિત્રો. તો મિત્રો ચાલો આપણે જોઈએ અમારી ચેનલમાં જઈને કે યુટ્યુબ ચેનલ મિત્રો કે મારી ચેનલ પણ રીકન્ટિન્યુ કેવી રીતે મિત્રો આવી ગયું છે. તો મિત્રો ચાલો,
તો મિત્રો ચલો આપણે જઈએ મિત્રો મારી ચેનલ મિત્રો જોઈશું મિત્રો કે મિત્રો કેટલા સબસ્ક્રાઈબર મિત્રો ડિમોનેટાઇઝેશન આવી મિત્રો. જો પહેલાં તો મારી મિત્રો યુટ્યુબ ચેનલ તમે મિત્રો લાઈવ પ્રૂફ મિત્રો જુઓ કે મારી ચેનલ મિત્રો છે, પણ લાઈવ પ્રોગ્રામ મિત્રો વિડીયો હું અપલોડ કરતો હતો મિત્રો, અથવા મિત્રો મારે વ્યૂ પણ ઘણા આવતા હતા મિત્રો, જે મિત્રો વ્યૂ પણ ઘણા આવે છે મિત્રો. પણ મારી પોતાની મિત્રો લાઈવ પ્રોગ્રામ ચેનલ હતી મિત્રો, પણ જો વ્યૂ પણ મિત્રો 1000થી ઉપર બધા જાય છે મિત્રો. અને મિત્રો તો પણ મારી યુટ્યુબ ચેનલ મિત્રો ડિમોનેટાઇઝેશન થઈ ગઈ મિત્રો. તો જો મિત્રો રીકન્ટિન્યુ મિત્રો પાર્ટનર પ્રોગ્રામ જે આપે મિત્રો પૈસા ખાસા બધા મિત્રો અને ડિમોનેટાઇઝેશન મિત્રો થઈ ગઈ મિત્રો યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો ફેરવાકની અરજી મિત્રો આવે છે મિત્રો, એ પણ મિત્રો ત્રીજા મહિનાની 7 તારીખે મિત્રો ફેરવાકની અરજી કરવાની મિત્રો આવશે મિત્રો, પછી પૈસા મિત્રો ચાલુ થશે મિત્રો. પણ મિત્રો અમે તમારે ચલો મારી યુટ્યુબ ચેનલ મોનેટાઇઝેશન થઈ નહીં મિત્રો, તો મિત્રો લાઈવ મિત્રો તમામ બતાવું કે મારા પૈસા પણ કેટલા મિત્રો યુટ્યુબમાં બન્યા છે મિત્રો. તો મિત્રો અર્નિંગ મારી બતાવશે મિત્રો પૈસા મિત્રો તમને બતાવું મિત્રો. તો મિત્રો આ છે મિત્રો પૈસા આવકની મિત્રો, તે ડોલર બને એમાં મિત્રો ડોલર અત્યારે મેં બતાવે મિત્રો, કારણ કે હવે પૈસા બતાવશે મિત્રો. તો જો મિત્રો મારી યુટ્યુબ ચેનલ મિત્રો 3307 રૂપિયા 88 પૈસા મિત્રો મેં કમાયા છે મિત્રો. પણ $100 મિત્રો બેંકમાં પણ મિત્રો હજુ બેંકનું જોઈનનું ઓપ્શન મિત્રો આવ્યું નથી મિત્રો. અને મિત્રો યુટ્યુબ વાળાએ મિત્રો મારી યુટ્યુબ ચેનલ મિત્રો ડિમોનેટાઇઝેશન કરી નાખી મિત્રો. તો મિત્રો તમે પણ આવી ભૂલ કરતા નથી મિત્રો, તમારી પર રીકન્ટિન્યુ મિત્રો આવે નહીં મિત્રો. તો મિત્રો લાઈવ પ્રૂફ તમે જોઈ રહ્યા છો મિત્રો, મારે યુટ્યુબ ચેનલ રીકન્ટિન્યુ મિત્રો આવી ગયો છે મિત્રો.
તો મિત્રો લાઈવ પ્રૂફ મિત્રો તમે જોયું કે મારી યુટ્યુબ ચેનલ મિત્રો મોનેટાઇઝેશન થઈ હતી મિત્રો, અથવા મિત્રો યુટ્યુબરે મિત્રો અથવા યુટ્યુબ મિત્રો ટીમે મિત્રો મારી યુટ્યુબના મિત્રો ડિમોનેટાઇઝેશન મિત્રો કરી દીધી. ખાલી કતિક ભૂલ મિત્રો કરશો અથવા મિત્રો કોઈનું વિડીયો કોપી અથવા મિત્રો ડબલ ફલ મિત્રો વિડીયો તમે અપલોડ કરશો મિત્રો, તો પણ મિત્રો તમારી યુટ્યુબ ચેનલ મિત્રો રીકન્ટિન્યુ મિત્રો યુટ્યુબવાળા મિત્રો આપી દેશે મિત્રો, યુટ્યુબ ટીમ મિત્રો. એટલે મિત્રો પૈસા કમાવા તો મિત્રો ઘણી બધી યુટ્યુબમાં મિત્રો પોલિસી મિત્રો ધ્યાન રાખવાનું આવે છે મિત્રો. અને જ્યારે આપણે નવા નવા હોય મિત્રો ત્યારે યુટ્યુબમાં મિત્રો તમને ખબર પડતી નથી મિત્રો, અને મિત્રો તમે આવી રીતે પૈસા કમાવી શકતા નહીં મિત્રો. તો મિત્રો ઘણી બધી મિત્રો પોલિસી મિત્રો યુટ્યુબમાં મિત્રો પાડી પડે છે, પછી મિત્રો યુટ્યુબર બનાવે અથવા મિત્રો પછી મિત્રો પૈસા કમાવી શકાય મિત્રો. ડાયરેક્ટ મિત્રો યુટ્યુબર બનાવતું નથી મિત્રો. થોડીક થોડીક નવા નવા મિત્રો એટલે ખબર ના પડે, પછી મિત્રો અનુભવ થઈ જાય એટલે બધું જ મિત્રો ખબર પડી જશે મિત્રો. એટલે મિત્રો તમે પણ આવી ભૂલ કરતા નહીં અને મિત્રો તમારી યુટ્યુબ ચેનલ પર મિત્રો જાય નહીં, એટલા માટે મેં લાઈવ પ્રૂફ મિત્રો તમને બતાવી. તો મિત્રો નવા હોય તો મિત્રો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.